તો કેમ છો દર્શક મિત્રો? જય માતાજી, જય અંબે. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આપણે પગપાળા સંઘ લઈને ચાલતા અંબાજી ગયા હતા, જેના બધા જ વીડિયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે. જે તમે ના જોયા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ પર જઈને તમે તે બધા જ વીડિયો જોઈ શકો છો, જેમાં આપણે બધા જ સેવા કેમ્પના વીડિયો લીધા છે અને અંબાજી ભાદરવી પૂનમના મેળાના સંપૂર્ણ વ્યૂ પણ તમને બતાવ્યા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને અંબાજીના સૌથી મોટામાં મોટા સેવા કેમ્પ વિશે જણાવવાનો છું, જે દાંતાથી બેથી અઢી કિલોમીટરના અંતરે આવે છે. આ સેવા કેમ્પને જય જલિયાન સેવા કેમ્પ તરીકે ઓળખાય છે, જ્યાં અંબાજી જતા તમામ પદયાત્રીઓને સુંદર મજાની જમવાની અને રાત્રિ રોકાણ કરવાની સુવિધા મળી રહે છે અને સેવા મળી રહે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને આ કેમ્પ વિશે જણાવવાનો છું, તો તમે આજનો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને આજના વીડિયો તમે પૂરો જોજો. અને આજના વીડિયો તમને પસંદ આવે તો આ વિડીયોને એક લાઈક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, આ જય જલિયાન સેવા કેમ્પ દાંતાથી બેથી અઢી કિલોમીટરના અંતરે આવે છે, જે અંબાજીનો સૌથી મોટામાં મોટો સેવા કેમ્પ કહેવાય છે. અહીંયા અંબાજી જતા તમામ પદયાત્રીઓને બપોરના સમયે અને રાત્રિના સમયે ભોજનની સેવા મળી રહે છે અને રાત્રિના સમયે પદયાત્રીઓને વિશ્રામ કરવા માટે અહીંયા સુંદર મજાના વિશ્રામની પણ સુવિધા કરેલ છે. અને જે પદયાત્રીઓને રાત્રિ દરમિયાન અહીંયા સુંદર મજાના ગરબા રમવા હોય કે અહીંયા સુંદર મજાનો ડાયરો જોવો હોય તો તેની પણ અહીંયા વ્યવસ્થા કરેલ છે. મિત્રો, આ સેવા કેમ્પ જય જલિયાન સેવા કેમ્પના નામથી ઓળખાય છે, જે વર્ષો વર્ષ અહીંયા સુંદર મજાની સેવા આપી રહે છે. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા પદયાત્રીઓ વિશ્રામ પણ કરી રહ્યા છે. મિત્રો, આ સેવા કેમ્પના લોકેશનની વાત કરીએ તો આ સેવા કેમ્પ દાંતાથી અંબાજી જતા હાઈવે ઉપર દાંતાથી બેથી અઢી કિલોમીટરના અંતરે આવેલો છે, જે જય જલિયાન સેવા કેમ્પના નામથી ઓળખાય છે. તો જો મિત્રો તમે પણ બે હજાર ચોવીસ કે બે હજાર પચીસના ભાદરવી પૂનમના મેળામાં જવાના હોય તો આ સેવા કેમ્પની અચૂક મુલાકાત લેજો. અને આજના વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે હું તમને બાકીના કેમ્પના વ્યૂ બતાવવાનો છું, તો તમે આજનો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.